પિસ્તાની બરણી અમારો પૂરી થઈ ને તેની અંદરથી આવું નીકળ્યું છે. અને શું કહેવાય ભૂલી ગયો.
આપણે ઘરની શેરડીનો છે ને રસ કાઢી અને પીવાનો છે. જો નરેશ રસનું તપેલું ભરીને લઈને આવ્યા.
<laughs>
આપણી શેરડીનો છે કે આ રસ
આપણી શેરડીનો એટલો છે ને હજુ એટલો થશે, આખા ગામને થઈ જાય.
હજી? તો જો અહીંયા છે ને આપણે ઘરના વાડીના કારેલાનું મસ્ત મજાનું કટકીનું શાક બની અને થઈ ગયું છે રેડી.
હું તો જોઉં છું છોકરાની બુક, મને આવી બુક આપી નથી ને એટલે.
હા, આપણે ભણતા ત્યારે આવું કઈ હતું જ નહીં.
આપણે નહીં, તું તો ભણતી ત્યાં તો હાવ કઈ નતું, પાટી લઈને ઓલી તૂટેલ પાટી લઈને જાત.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે અને પાછું વાતાવરણ આખું બદલી ગયું. આગળ તો તડકો હતો એટલે જો મેં અહીંયા છે ને તડકે કપડાં કાલના ધોયેલા હતા ને નાખ્યા હતા. એક ઘાણો સુકાઈ ગયો ને બીજો ઘાણો નાખ્યો છે સુકવવા. પણ જો બીજો ઘાણો નાખ્યો ને એવો તડકો વયો ગયો, વરસાદી માહોલ પાછો થઈ ગયો છે. ફરાટ વરસાદ આવે એવું લાગે છે, હજી આવતો તો નથી. કાલે બહુ વરસાદ થયો અમારે તો, જો કે અહીંયા ઓછો છે, આમ બીજે બધે બહુ વરસાદ થયો છે. અમારે જે નદીમાં પાણીને એવો વરસાદ કાઢે ને એવો વરસાદ નથી આવ્યો. અને દિત્યા ગઈ છે આંગણવાડીએ, ઘણા ટાઈમ પછી આજે આંગણવાડીએ ગઈ છે. એટલે થોડીક વાર તો સવાર સવારમાં છે ને રડવું આવતું હતું, પણ તોય એ રડતી હતી ને તો મમ્મી કે વરસાદ આવે ને તો મને ભણવા ન મોકલતી, પણ આજે વરસાદ આવ્યો જ નહીં એટલે ભણવા તો જવું જ પડ્યું. એને વરસાદ આવે તો મોકલે તો ખરા જ, કેમ કે ઘણા બધા દિવસો આપણે રજા પાડેલી હતી, એન્જોય કરી લીધું. એટલે આજે તો એને આંગણવાડીએ મૂકી આવી. પછી મને કહે કે મમ્મી મને વહેલી તેડી જાજે. તો આગળ થોડીક વાર પછી આપણે તેડવા જવાની છે. આપણે ઘણા દિવસથી આપણે ગુંદાળા આટો મારી આવ્યા ને ત્યાં જો આપણે દ્રાક્ષના વેલામાં છે ને કેવી મસ્ત મસ્ત દ્રાક્ષ આવી ગઈ છે, જોઈ લ્યો. પણ હજી આ બધી દ્રાક્ષ છે ને એ કાચી છે, પણ આવી છે વધારે. આપણે ગયા ને ત્યારે આમાં એટલી બધી દ્રાક્ષ નહોતી, ઝીણી ઝીણી દ્રાક્ષ હતી. ને આટો મારીને આવતા રહ્યા ને ત્યાં જો મોટી મોટી બધી દ્રાક્ષ થઈ ગઈ છે. હજી આ પાકે ને પછી ખાવાની મજા આવશે, કેમ કે હજી કાચી છે ને આ દ્રાક્ષ ખાય ને તો બહુ જ ખાટી લાગે. ચારે કો તમને નકરી દ્રાક્ષ જ જોવા મળશે, બહુ બધી દ્રાક્ષ થઈ ગઈ છે. જો આ બાજુ એટલી છે, પછી આ બાજુ એટલી છે અને આ બાજુ એટલી છે. આ બાજુ તો બહુ જાજા બધા લુરખા છે, પાંદડા ઓછા છે ને દ્રાક્ષ વધી ગઈ છે. આની પેલા પાંદડા વધારે હતા અને દ્રાક્ષ નહોતી. અને ઘણા ટાઈમથી આપણે છે ને ગૌરીબેન મંગુને પણ નથી મળ્યા. તો જો અત્યારે છે ને અહીંયા આપણે ગૌરીબેન છે એ ચારો ખાય છે અને મંગુબેન બેઠા છે. મંગુ છે ને એ થોડીક બીમાર થઈ ગઈ છે, આ વાતાવરણ બદલ્યું ને એટલે એને કંઈક બીમારી લાગુ પડી છે. તો આજે સવારમાં ડૉક્ટર આવ્યા હતા, દવા આપી ગયા છે. એ મમ્મી દીકરો બે આરામમાં છે ને આ બંને મમ્મી દીકરી બે ઊભા છે, ચારો પાણી ખાય છે. જે આગળ જ હું જો વરસાદની વાત કરતી હતી ને એકદમ વરસાદ આવી ગયો, તો ફટાફટ પેલા કપડાં લેવા પડશે. જોઈ લ્યો, હજી તમે આગળ જ વાત કરી ને કે આગળ વરસાદ રહી ગયો ને ત્યાં કપડાં બાયણે નાખી દીધા. ત્યાં તો વરસાદ ને એ પસંદ ન આવ્યું કે આના કપડાં સુકાઈ જાય, ત્યાં તો વરસાદ થઈ ગયો ચાલુ. જો ઝીણો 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 ચાલુ જ રહે હવે, કેમ કે સવારમાં પેલા તડકો આવે ને પછી છે ને જોર થાય વરસાદનું. પણ અમારે છે ને એક હરખો વરસાદ નથી આવતો, ઝીણો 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 ચાલુ જ રહે છે વરસાદ. એક હરખો વરસાદ આવી જાય, નદીમાં એકવાર પાણી આવી જાય ને બહુ મજા આવે, કેમ કે ગંદુ બધું ગારો ને કીચડ ને હોય ને બધું ધોવાઈ જાય એકદમ વરસાદ આવે ને એટલે. તમારે એકદમ વરસાદ નથી આવતો, ઝીણો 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 ચાલુ જ રહે છે.
ચાલો તો અત્યારે બપોર પછીના સાડા ચાર જેવો સમય થઈ ગયો છે અને દિત્યાને અત્યારે છે ને નાસ્તો કરવાનો છે.
લાઈટ ચાલુ કરો. આપણી પાસે નાસ્તામાં તો બીજું તો કંઈ નથી દિત્યા, પણ સાતમ આઠમનું થોડું ઘણું વધ્યું ને એમાં અમુક એક પેકેટ તો એવું છે ને, એમ ખોલ્યું જ નથી, એક બે પેકેટ. શું કાંઈ શક્કરપારા ખાવા જેવા છે. બાકી બીજી બધી વસ્તુ જે બગડી જાય એમ હતી ને એ તો નાખી દીધી છે આપણે. બરોબર દિત્યા? એક વસ્તુ દેખાડું દિત્યા, જો હે, આપણા સગડી છે ને બગડી ગઈ હતી, સગડી બગડી ગઈ હતી.
બસ બસ, હા.
આ બધા બટન બગડી ગયા હતા. દુકાનવાળા રિપેર કરવા ગયા ને ત્યાં આ વધારાનું નાખી દીધું કે હવેથી કે આનાથી નહીં હાલે ને આનાથી ચાલુ બંધ કરવાની બધી
ક્યાં?
થઈ ગઈ.
શાબાશ.
શાબાશ.
શાબાશ બેટા. નહીં.
આમાં કંઈ ખાધા જેવું લગભગ તો છે જ નહીં, પણ
અલો.
હા, આમાં તો ખાખરા છે એક, બીજું તો એ પેકિંગ એ પેકિંગ છે. દો ઓર ક્યા હે ઇસમેં? બાકી બિસ્કિટ છે થોડા ઘણા, એ તો નથી ભાવતા દિત્યાને.
બિસ્કિટ નહીં.
હમ બીજું તો કંઈ ખાવા જેવું છે ને અત્યારે ઘરમાં. શક્કરપારા ખાઈ લેવાય દિત્યા થોડાક. બીજું કંઈ તો દિત્યા ન ભાવ્યું, એટલે અત્યારે છે ને દિત્યા અત્યારે ટ્યુશનમાં જવાનું છે ને, કાજુ ખાઈ લે થોડાક, બરોબર? થોડાક इसमें से બદામ લે લેના, થોડાક इसमें से અંજીર લે લેના. હવે હવે તો કંઈ નથી અહીંથી ખાવાનું. આ પિસ્તા છે થોડાક, ત્રણ ચાર છે તો એ પૂરા કરી દઈએ આપણે.
મારે માર કરેગા.
પિસ્તાની બરણી અમારું પૂરી થઈ ને તેની અંદરથી આવું નીકળ્યું છે. અને શું કહેવાય ભૂલી ગયો. આ ભેજ ન લાગે ને એના માટે હોય છે. આની અંદર શું હોય ને આપણે થોડીક વાર પછી ખોલીને જોઈએ. હશે કંઈક પાવડર જ હશે, પાવડર જ લાગે, પણ કેવો હોય છે મેં કોઈ દી ખોલીને નથી જોયું આ. પણ આને કહેવાય શું ને એ અમે ભૂલી ગયા છે, ભૂલી ગયા એટલે યાદ જ નથી કર્યું. આપણે પૂછી લઈએ.
ઈયાને.
હમ ચેટ જીપીટી, ચેટ જીપીટી નહીં, શું છે જેમિનાઈને. આને શું કહેવાય?
Okay, that's a desiccant packet. It's meant to absorb moisture and keep things dry. You often find them in packaging with electronics, shoes, or even some food products. Did you have a specific question about it?
What do you call this?
હા, તે રમવાની વસ્તુ નથી. જો તમે તેને ખાશો તો તમને તકલીફ થઈ શકે છે.
સમજાણું દિત્યા? એનું નામ શું છે?
આ ઓક્સિસોર્બ પાઉચ છે. તે ભેજ શોષી લેવા માટે.
ઓક્સીસોપ પાઉચ, ઓક્સીસોપ પાઉચ, ઓક્સીસોપ એવું કંઈક છે ભાઈ. જો આ પેકેટ ખોલ્યું ને તો એની અંદરથી આવું નીકળ્યું છે, જોઈ લે. બાયું બજાર દેતી હોય ને એ
ખેતર ખેતરમાં ઝીણી ધૂળ હોય એવું છે.
ધૂળ નહીં, આ બજાર બજાર ન દેતી હોય ભાઈ
બજેટ મેં કોઈ દીધી નથી.
તો દેવાય ને. ચાલુ કરો ધીમે ધીમે. તો આપણે અહીંયા આને ફેંકી દઈએ. આ પ્રકારનું છે. મને તો એમ હતું કે સફેદ કલરનું મીઠા જેવું હશે કંઈક.
તો સ્કૂટી અહીંયા આમ રાખેલ હતી. કેટલું હેલું કામ હતું, કેટલું હેલું કામ હતું. ડાયરેક્ટ આમ પાછળ લઈ લેવાનું. જલપાઈને અઘરું કર્યું, આમ આમ કરી, આમ આમ કરી, આમ આમ કરીને.
કાઢી લીધી ને ગમે એમ કરીને. અહીંથી કા બેહી ગઈ દીકરા મોઢું.
હા, એટલું બધું આવડવું એ જોઈએ ને. અને મમ્મી છે ને જો બદામ લઈ આવ્યા, આપણા વાડામાં પણ છે, પણ આ બાજુવાળાની છે.
આપણું મીઠું છે પણ આમ મોટું
આ થોડુંક મોરી મોરી છે ને, અત્યારે વરસાદ પડ્યો ને એટલે આ બગડી ગયા. આની અંદર ઈયળ ને એવું બધું હોય છે. નાખવાનું નથી, રાખવાનું છે.
બિયા કાઢે.
આની અંદરથી બિયા કાઢીને ખાવાના છે. ઉપરનું તો ખાધા જેવું છે નહીં, કેમ કે અમે વેજીટેરિયન છે.
ચાલો તો દિત્યાબેનને મૂકી આવી છું ટ્યુશનમાં અને અત્યારે જો આપણે રસોઈ સ્ટાર્ટ કરી દીધી. અહીંયા છે ને મેં જો કારેલા બાફવા મૂક્યા છે. આજે કારેલાની કટકીનું શાક બનાવવાનું છે, જે વાડીએથી થયા હતા ને તો મસ્ત હતા કારેલા, તો અત્યારે એ મેં બાફવા મૂકી દીધા છે ને એક બાજુ ખીચડી મૂકી દીધી છે. અને પપ્પા જો વાડીએ ગયા હતા ને તો કેટલા બધા ચીભડા આવ્યા છે વાડીએથી. જો આપણે આવી રીતની કંઈક કાકડી કે ચીભડા કે જે કંઈ કહેતા હોય, કેવડા મોટા છે જો, કેટલા લાંબા છે. હજી અણીથી તો કટ કરી નાખ્યું છે. તો છે ને આપણે ધીમે ધીમે બધું શાકભાજી પાછું થવા માંડ્યું છે. આ રીંગણા, પછી છે ચોરા, ભીંડા, કારેલાનું તો મેં શાક બનાવી નાખવાનું છે, પછી ચીબડા, પછી આ રીતના ગલકા પણ થાય છે આપણે. તો હવે ધીમે ધીમે આપણે વાડીથી શાક થવા માંડ્યું છે ને, એટલે હવે આપણે છે ને શાકવાળા ભાઈ ત્યાંથી શાકભાજી ઓછું લેવું પડશે, બીજું બધું જે નથી થતું એ લેવું પડશે. રસોઈ બનાવતી બનાવતી હું ગઈ હતી દિત્યાને તેડવા, કેમ કે ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હતો, તો દિત્યાને તેડી એવી છું. અને અત્યારે છે ને રસવાળા ભાઈ આવ્યા છે શેરડીના. તો જો અહીંયા આપણે છે ને મસ્ત મસ્ત શેરડી હતી, છે આપણે અગાસી સુધી પહોંચી ગઈ હતી. તો ઘણી બધી શેરડી હતી, એમાંથી પપ્પાએ જો આગળ છે ને શેરડીના સાઠા કાઢી નાખ્યા, કેમ કે આપણે ઘરની શેરડીનો છે ને રસ કાઢી અને પીવાનો છે. જો નરેશ રસનું તપેલું ભરીને લઈને આવ્યા. આપણી શેરડીનો છે કે આ રસ
આપણી શેરડીનો એટલો છે ને, હજુ એટલો થશે, આખા ગામને થઈ જાય.
હજી? તો તમારે બધાને જો તાજો તાજો ઓર્ગેનિક અમારી ઘરની શેરડીનો રસ પીવો હોય ને તો આવી જાઓ.
ભરાઈ ગયો.
કે જે લોકો આપણી ઘરે આવ્યા ને બધાને આપણે શેરડીનો રસ પાવાનો છે. તો જો અહીંયા ઘર આંગણે જ આપણે ભાઈ આવી ગયા. એક તપેલું તો આપણે રસનું ભરાઈ ગયું ને, હવે જો બીજું તપેલું ગયા છે નરેશ લઈને, એટલે આગળ બીજું તપેલું કદાચ ભરાઈ જશે, કેમ કે આપણી શેરડી જ ઘરની એટલી હતી ને, બે તપેલા રસ નીકળો. ઘરની શેરડી હતી અને સારી હતી શેરડી, આમ રસદાર હતી એટલે વધારે રસ નીકળો. તો આજે આપણે છે ને જમવું નહીં પડે, મને એવું લાગે છે કે રસથી જ પેટ ભરાઈ જાહે. હા, તો જો બીજું તપેલું ભરાઈને આવે છે રસનું.
દસ રૂપિયા આપો.
બીજું તપેલું ભરાઈ ગયું રસનું, તાજો તાજો શેરડીનો રસ.
હા, અહીંથી ઘરની શેરડીનો એટલો રસ આવી ગયો છે. આ થોડોક ઓલા જેવો લાગે આપણે, હલાવવો પડે એમ છે.
આમ જરી પેલો કરો હલે
આ પાણી જેવો લાગે છે, પણ છે ઓર્ગેનિક.
તો ઉપર. હા,
હા, હલાવ હલાવ જરાક.
બોલે.
થોડોક મસાલો નાખ દે ના.
તો કેટલો આજુબાજુ વાળા લીધો, અહીંયા નો લીધો હોત ને તો એમાં થઈ જતા આજુબાજુ વાળા. હવે જો થોડુંક ઓલું છે, જરાક આને હલાવતો રહેવું પડે. અહીંથી બે શેરડીના સાઠા કાઢ્યા હતા, બે શેરડીમાંથી બે ટોપડી ભરાઈ ગઈ એવડી મોટી મોટી.
હા, બહુ રસદાર હતી ને આપણી શેરડી, એટલે વધારે રસ નીકળો.
હમ એની એની મજૂરી લીધી, સાઠ રૂપિયા લીધા. બાકીના આપણે કેટલા ગ્લાસ થઈ ગયા? વીસ પચીસ ગ્લાસ થઈ ગયા. જો ત્રણ ત્રણ ગ્લાસ આપણે બધાએ પી લીધો મોટા મોટા, તોય એટલો વધ્યો છે હજુ.
પાછું અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, સાત વાગવા આવ્યા ઘડિયાળમાં. સાત વાગે ત્રણ ત્રણ ગ્લાસ રસના ઉલાઈ રહી. હવે શું ખાવું આપણે?
હા, મોડું જમવાનું છે આપણે નવ દસ વાગે.
કોઈ અટાણ મહેમાન નો આવે ને, આડોશ પાડોશ વાળા બધા રસના ગ્લાસ લીધા. અહીંયા નો લીધા હોત તો બધાને એક એક ગ્લાસ પીવડાવી દેત.
હમ
હવે બોગડી ભરીને મૂકી દઈએ, ખાઈ જે જોયું જાય. ચાલો તો મસ્ત મજાનો રસ પી લીધો અને અહીંયા જો આપણે છે ને કારેલા પણ બફાઈ ગયા હતા સરસ, અને મસાલો છે ને વઘારી નાખ્યો છે. ડુંગળી, ટમેટા, આદુ, લસણ એ બધું નાખી અને મસ્ત છે ને આનો વઘાર મારી દીધો છે. પછી કારેલા એડ કરી અને આ મસાલો આપણે એડ કરવાનો છે. તો મસ્ત મજાનું કારેલાનું શાક આગળ ગ્રેવીવાળું બની જશે. તો જો અહીંયા છે ને આપણે ઘરના વાડીના કારેલાનું મસ્ત મજાનું કટકીનું શાક બની અને થઈ ગયું છે રેડી. એકદમ મસ્ત બન્યું છે શાક. અને મમ્મીએ ગાયો દોઈ લીધી એટલે જો અહીંયા દૂધ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. બીજું બધું જમવાનું ને એવું બધું રેડી થઈ ગયું છે. હજી તો ઘડિયાળમાં પોણા સાત વાગ્યા છે, રોટલા બનાવવાની હજી વાર છે. ત્યાં સુધીમાં હવે દિત્યાબેન થોડીક વાર રમી લીધું ટ્યુશનમાંથી આવી, તો ફટાફટ પહેલાં એને હોમવર્ક પૂરું કરાવી દઉં. ચાલો તો શાક, ખીચડી ને બધું જમવાનું રેડી કરી અને અહીંયા આવી ગયા છે આપણે અગાસી ઉપર.
હે એક જ આપે.
ઠંડો ઠંડો પવન આવે છે અત્યારે ને આજે તો જરાક વરસાદ હતો, બહુ કંઈ વરસાદ હતો નહીં, એટલે વાતાવરણ એકદમ સરસ છે. અને અહીંયા જો છોકરા આવી ગયા છે અહીંયા લેસન કરવા. યુગ એનું બેગ લઈને આવી ગયો અને દિત્યા એનું ટ્યુશનનું હોમવર્ક લઈને આવી ગઈ છે અને નરેશ અહીંયા એનું હોમવર્ક કરવા આવ્યા.
હું તો જોઉં છું છોકરાની બુક, મને આવી બુક આપી નથી ને એટલે.
કાવ્ય કાવ્ય એમાં કાવ્ય છે.
હા, આપણે ભણતા ત્યારે આવું કંઈ હતું જ નહીં.
આપણે નહીં, તું તો ભણતી ત્યાં તો હાવ કઈ નતું, પાટી લઈને ઓલી તૂટેલ પાટી લઈને જાતી.
કઈ નહીં હો, અમે ભણતા ને ત્યારે પાર્ટી હતી, પણ ઓલી હતી ઠીકરાની પાર્ટી હતી.
એ કાવ્ય છે. વાંદરા છે ને કાવ્ય.
ઠીકરાની પાર્ટીમાં તમે લખ્યું કોર્નર હોય ને એ લાકડાની હોય અને અંદર પાર્ટી જે હોય ને એ ઠીકરાની હોય, એવી પાર્ટીમાં મેં લખેલું છે.
માં નવા કંપાસ્યું
આવી જમાનામાં નથી અમે રહ્યા, થોડાક અમે યંગ.
આપણા બેન જમાનો એક જ છે, અલગ અલગ નથી.
નહીં હો, એ ખોટી.
તો ચાલો આ છોકરાઓને છે ને થોડીક વાર આપણે હોમવર્ક કરાવી લઈએ ને. નિયન, તારે હોમવર્ક નથી?
મેં હોમવર્ક કરી દઉં.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું અને અહીંયા રૂમમાં આવી અને હજી દિત્યાબેનનું હોમવર્ક અધૂરું હતું ને તો જો એનું હોમવર્ક હજી બે પેજ બાકી છે ભરવાના. અમે હોમવર્ક કરતા હતા અને યુગ છે ને અહીંયા સૂઈ ગયો તો પાછો ઉઠી ગયો, અમારો અવાજ થયો ને એટલે. ચાલ દિત્યા, હોમવર્ક ફટાફટ પૂરું કરવા લો.
મમ્મી સુઈ ને ઉઠે, સુઈ ને ઉઠે.
ચાલો તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તમને આજે અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ. બોલો.
બાય, ગુડ નાઇટ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.